કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
આ મારા હારા છોકરા એવા માથે પડેલા છે, વાડીઓની બધો મારો ઉભો પાક બગડે છે. આટલું બધું ભગવાન આલ્યું છે પણ કોમ ધંધો કોઈ કરતા નહીં. આખો દાડો પેલો મોટો આ એ માથે પડેલો છે, પેલો નાનો માથે પડેલો છે, મારો હારો. અને મને આ ઉંમરમાં હેરાન કરે છે, આ ઉંમરમાં હેરાન કરે છે મને. એ ભગવાન, આ ઉંમરે વાડીએ રાઉન્ડ મારવો પડે બાપજી, આ ઉંમરે વાડીએ રાઉન્ડ મારવો પડે. એટલે આ થાકી ગયો હવારનો. એક તો બીમારી, આ ઉંમરે બે બે કપૂત માથે પડેલા છે મારા તો. હવે આડો પડું થોડો. આ કયો ગયા છે મારા હારા, ચો ગયા છે?
પૂજા બા,
કોણ છે ભાઈ? આ અલ્યા કોનો છોરો છે તું?
સનિયાનો છોકરો.
આ અલ્યા કાળિયો, આવડો રમતો તો આવડો મોટો થઈ ગયો. બે બેટા ચો જઈને બે ચો બે બોયલા ભરતો તો.
ઓવે, પોયલા ભરતો તો.
અલ્યા હા, બાની ખબર કાઢવા આવ્યો તું.
ઓવે ઓવે,
તું બેટા સારું કામ કરે છે. મારે તો બે હારા માથે પડેલા છે જો.
તો જઈએ.
અરે ચોય રખડતા છે, બાને શું ખબર, બા બધું સંભાળે તાણે. તું તને જોઈને મને તો યાદ આવશે તારી. ખરેખર કાળિયા, તારા જેવો છોરો ભગવાન બધો ના લે હો બેટા. ખરેખર તું ખૂબ મહેનતુ છે બેટા હો. બધું કામ કર્યું બેટા તે.
હો, પોયલા બોયલા નોખી જવાનું એ ઘેરી.
અને તાર ડોહો કરે ચનુભા? આરામ કરવાનો એમને, એને આરામ લખેલો છે ને.
હો
મારે તો જો આરામ હરામ થઈ ગયો છે. મારા બેટા એવા માથે પડેલા છે, હું કરું? આ ડોહી મૂકીને જઈ અને મારા માથે પડેલા બેનો બોટા કર્યા છે. મારા બેટા ખોટા ફાયદા કર્યા છે પથરા જેવા.
એ દીના રાગે, દીના દીના રાગે. અલ્યા ઠોચે ઠોચે.
અલે અલે,
ઓહો તારી
આવો આવો.
મારી પાર્ટી ફોર્મ માં એડા છે કે નવું બાઈક ને નવા કપડા નવા બૂટ ને આવડા જલસા છે હો.
અમે તો તારે બધું ફોર્મમાં જ રેડી છીએ. હા
આપણે એક તો છે તે પટી ગયા એ. આ મોજી મોજી તો બાઈક લાવવા આવરા.
હા હવ
હું છે મજામાં? તમે તો ઘણા દાડે મળ્યા મને.
લા, તમે જ ઘણા દાડા મળ્યા હો.
જલસા જેવું છે. જમીન બમીન વેચી કેવું
હવ બધું જમી બમી ના વેચી પડે આપણે ઘણા બિઝનેસમેન.
છે? એવી રીતે બિઝનેસમેન થઈ ગયા તમે?
એ તો ઘણો બિઝનેસ તો તમારું કામ નહીં બિઝનેસ નું તો.
શેનો શેનો કરે બિઝનેસ?
હવે ઘર માર્કેટિંગ નું કરીએ.
અમારે માર્કેટ નું આ કરાવો તાના. અમે પૈસા વાળા થઈ ગયા, બે જતાર થવું લે પૈસા વાળા. હા, તે મને આ માર્કેટ નું કરાવો.
તો માર્કેટિંગ નું કરવું હોય તો લાવો પૈસા, આપડે બી હાલ કરાવી ને કઈ.
તો તમે કેવી રીતે કર્યું પૈસા વગર? તમારે કનો તમે કાલ અમારો
અમે પૈસા નહીં, મારે મારા ડોહાની જમીન ભાઈ પૈસા બધું વેચે ને બધું માર્કેટમાં લગાવી.
વેચીને તમારા ડોહો થઈ ગયા તા.
હા, એવા બધા જતા રહ્યા.
દાદા, અમારો ડોહો એક તો પીટે દાતો નતા, એ ટળી ગયો હતો ને દુનિયામાંથી, તો અમે બધું સફાઈ કરી નાખો.
એટલે એવું થોડું હોય, ડોહા તો હોય તો આપણે ના કરીએ કોઈ, બધું વેચી મારા ડોહાને લઈ લેવાનું અમે.
એવું જ કરીએ.
ડોહાના જ વેચી મારવો.
હા, ડોહાને વેચી મારો તમે.
ડોહાન તો રાખવો પડે લ્યા, ઇજ્જત ની માં પડાય જાય ગામમાં કેવું કે બધા કે ડોહાન કાઢી મૂક્યો. ઓવા
આપડે જ્યાં ખુલ્લા પડીએ જોજો વારું.
તમારે જલસાઈ જો ચાવી ને બાવી જેટલું ઓફિસ બોફિસ લીધું કે ચાવી બે બે લબડાવો તઈ ઓફિસ હોય તો અમારે પૈસા ઇન્વેસ્ટ કરવો હે.
ઓફિસ નહીં મારે તર તો ઓફિસ હોય. હા, તો તમે ખાલી લાવો પૈસા રોકડ ગમે તે કરો.
આ તો જઈએ તે ડોહાને કહી દઈએ કે ભાઈ હવે તારે રહેવું જ રે ને, જમીન અમારે નામ કરી દે.
આ તમારી જમીન આલી હોય તો મને હાલ દો રે, હું ખરીદી લઈ.
એવું છે? લા તમે તમે ફોન કરો, તમારો નંબર છે મારે કને, બરાબર?
હા, પૈસા હું આલી લઈ. હા, તું ફોન કરો.
લે લે લેટ જે, આ તો ડોહાન ઠઠાઈ નો જ છે. આ હું માગે ભિખારીઓ જેવા દાડા આપડા છે.
હેડો
હેડો લા તાણે તમે નીકળો, હું તમને મળું હોજે.
હા, તો અમે નીકળી.
ફોન કરીએ તને.
હા
જમીન હાલવાની હાલવાની થાય તો ત્રણ કરોડ ની જમીન છે આપડે.
હા, તો વાંધો નહીં, એ તો ભાવ ચાલુ કરે તો.
હા ને ગાય ને બાય બધું સાડા ત્રણ કરોડ માં આલી જ દેવું, તબેલો ને ઘર ને બર ને બધું ને બધા પૈસા છે ને તમે માર્કેટમાં નસી દો એટલે કરોડપતિ થાય છે, એટલે દસ પંદર કરોડ આવશે ના.
હા, તો બધું આપડે હાજી લેવો. હા હા, ના એ તો એટલા જ આવી જાય.
હા તમે જઈએ છીએ હમણાં આવીએ.
પેલા તમે તો આ ડોહારી વેચી મારો ખાલી.
ના ના ડોહાન વેચવા નહીં, બધા રાખવું પડે લ્યા. જો તારા ભાગના પૈસા હું માર્કેટમાં નાખી દો બરાબર ના, ડોહાન કહી દેવું ચોખ્ખા જમીન તમારે અમારે રાખવા હોય ના, અમે બે જણા વહીથી નીકળી જાવ. જમીનના પૈસામાં ના દો વેચીને. આજ તો ખબર પડે ડોહાને ના આપડે બાજી રમવાનો પૈસા નહીં જોઈ, બે હજાર રૂપિયા તે લેવાના. લે બાઈક ઉભું કર લે, આ તો ડોહાન કહી દે.
હમણાં બાઈક પાછું આવી દેજે.
એ તો હાલવું જ પડશે તે.
આપણે પેટ્રોલ કાઢી લેજે.
હા લે, આ તો ડોહાન કહી દે. એ ડોહા બા લા આયા પૈસા જોઈએ અમારે ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા તો બાજી રમવા જવું
હા બેટા, અલ્યા જો ત્યાં અલ્યા, પણ આયો ક્યાં છે તું? વાત તો કર બેટા. આના પૈસા
બાજી રમવું
અમારે, જુગાર રમવા જવું.
અલ્યા નોના તું કયો હતો?
આ તો નહીં, અમારે બે જણ બાજી રમવા જવું, તમે પૈસા લો કે નહીં બે હજાર રૂપિયા.
અલ્યા પણ મજૂરી ના પૈસા પરસ્યાના બાજી રમાય, જુગાર રમાય?
જુગાર રમી રમી હું નામ રમલો, રમલાન છોકરો નાચ્યો.
રમલો બાઈક તો ચિયું ખબર
હા,
હા હલ્દી ડેવડ છે, હલ્દી ડેવડ છે ને તો તને તો ખબર
બાઈક જ છે.
અલ્યા બેટા, જે ભગવાને તમને આલીને હારું માનો, આ મારા પરસ્યાના પૈસા છે બેટા.
પણ એને એને જમીન વેચી મારી, મારે જમીન વેચી મારે નોમ કરો તમે જમીન ને બે
પણ બેટા હાલથી હું પછી હું કરું બેટા?
તો તમે તમારે જો અમે જાતા રહ્યા છોડીને તમને જો એવું જ હોય તાણે તમારે જમીન અમને નોમ કરી આલો.
એટલે આવું ના હોય. એટલે આપા બેટા હું કરીશ છે તારે?
અમારે પેલી એ કરવું છે માર્કેટમાં પૈસા લા કબાઈને કરોડોપતિ બની જવું. હવે
એટલે આ મોટા હાલ તને પરણાવે બધો ખર્ચો માથે પડ્યો મારો તો, અને તમે નખો છે, પણ તમારે શું કરવાનું છે બેટા મિલકત ને?
હું લેવા પૈણા પણ
આ મારા મર્યા પછી તમારું જ છે ને બધું. પેલો નાનો ચો ગયો મારો?
ના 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 અમાય લ્યા
અલ્યા પણ તમે બે મારી વાત સમજો, નાના બધું મર્યા પછી મારું જ તમારું જ છે બેટા.
મારે ચીડી તમારું કરવું છે
પણ તમે વાપરજો પછી મારા મર્યા પછી. પણ હાલ હું જુગાર રમવાનું બેટા?
પણ તમારે તાણે શું કરવું છે હાલ?
કોણ જુગાર થી ઊંચાયું
કોણ આ રમલાન છોકરો કરોડોપતિ થઈ ગયો એમાં નીમાં.
ના હોય.
હું ના હોય
અલ્યા તું ગોમને રવાડે ના ચડે.
ના હવે રવાડે ચડવું જ છે, કરોડપતિ થવું જ છે અમારે.
તે હું કરું બેટા? તમે ના છોડીને મને ના જતા બેટા તમે એમના એમના.
ના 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 અમે તો
અરે હું મારી ડોહી જતી રહી, તારી માં જતી રહી,
અમે તમારો તમારે છોડીને જાતા રહીએ તાણે, તમારે ના કરવું હોય જમીન બમીન અમે ખૂબ બેસ.
ના બેટા, બે તું બે. તારી માં કંકુડી છોડી ગઈ ત્રણ વર્ષ પહેલા, તારથી લાચાર થઈ ગયો બેટા. તમે મારો ડાબો નો પડખો હાથ છો મારા બેટા, જમણો ડાબો.
પણ ડાબણ જમણા ને આગળ ના પાછળ ના હાથ બધા છીએ અમે.
એટલે દીકરા, બધું મિલકત તમારી જ છે બેટા, તમારી જ મિલકત છે. તમે આ ડોહાને હું કેમ હેરાન કરો છો બેટા? બધું તમારું જ છે.
આ પણ કાલ કરવું એના કરતા હાલ કરો, નકર અમે છોડીને જઈએ. જો હેડ તાણા લે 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 હેડ, હવે આપડે ચોક મજૂરી કરીને ખાવા.
એ દીકરા ના જતા, એ બેટા, એ બેટા મોટા, ઓમાય ઓમાય ઓમાય, તારી બધી શરત પૂરી કરો માં બેટા. મારે તો બે લાલ જતા રહે તો મારું કેટલું દુઃખ થાય બેટા.
હા તો કરો પરી જમીન નો આમાં હેડ. અમે તાણે આ છોડીને જે જમીન ના નામ કરવી હોય તમારે.
લે બેટા સમજો, આ ડોહાનું સમજો બેટા, એ ડોહા સમજો બેટા, એ બા,
લે લે નોના હેડ. નહીં અમારે તો તેલ પીવા જો તમે તો. નાના વાતો કર, ડોહો બોલાવે જમીન નામ કરી દે. જાઓ પાછા.
હા ખરો.
લે હું છે ડોહા, હું છે?
એ બેટા વાત સાંભળો મારી દીકરા, એ તમારા હાથ જોડો, મને મેલી ના જતા બેટા, લડશો નહીં બેટા, લડશો નહીં બેટા, હાથ જોડું તમારા નાના મોટા બે મારા બે દીકરા તમે છો.
અમરે તારો અમરે અમરે કે નાનો નાનો છે. હાથ નથી જોડવા, તમે હાથ રહેવા દો.
ના ના બાપા ના, અરે બધું તમારું છે બાપા, તમારું છે.
જમીન નામ કરો, જમીન નામ કરો.
જો પણ મારું શું થશે બેટા ઘેરપણમાં?
તમારે નાનો રાખશે જો,
અને પછી તારા તારો અધિકાર નહીં દીકરા,
એ પણ નાનો રાખશે, હું નાના પૈસા આલ્યો.
ના તારે રાખવો પડે.
મારા મારા બૈરું તમને રહેવા જ ના દે, હું તને કહી દઉં.
પણ બેટા છ મહિના તું રાખ, છ મહિના નાનો રાખે
એ તો એ જ રાખશે. તું રાખી લ્યા,
માટે પેદા કર્યા હતા.
ઈવાને આપણે પેદા કરાવી લ્યા.
હોવે ને.
હમ લે હું કરશો તારા ડોહાના વચ્ચે રીતનું રાખશો?
ટોકો મી ખાલી દી.
એક કામ કરીએ તો પેલી ઓયડી ખાલી પડી એ ડોહાને રાખવાના આપડે, એના હાથે જે કરવું એ કરી.
બકરો તો રાખશો.
ને તો એક કામ કર, સો મહિના તું રાખજે ને સો મહિના હું ચાલુ ડોહાને, બરાબર?
હમ હમ
એને સો જો ડોહા સો મહિના નહીં રહેવાનું, સો મહિના મારે.
બેટા. જે કરો સાચું તમે દીકરા, ઘેર પણ મારે સુધરવું જોઈએ બેટા. પછી મિલકત
એ તો નહીં સુધરે, તમે સુધારી નાખશો, તમારે ઘર પણ ચોક ને ખોજી કાઢશો તમને.
જવાનીમાં તમે એસ જ કર્યું.
બેટા, મેં જવાનીમાં એક કર્મ જે કર્યા ને અત્યારે ભોગવું છું બેટા, એટલે તો આ ફળ ભોગવું છું. તમારા જેવા કપૂત મને મળે સૌથી મોટું કર્મ છે બેટા.
હમ અમાર જેવા કોઈ માણસ નહીં.
લે હાડો તો સો મહિના અમારે જ્યાં તમે અમે તો આરા જઈએ એમ કહો ના, બીજાના ડોહા તો ઘેરથી ગાઢી મૂચી ગયો ને.
હમ
ઓવે હા તો તમને ઓવે હું કેવું મારી
આ ટોકા લબડાઈ દી અડધા તો.
દીકરા એ
નહીં નોખતા લ્યા તાણ.
હવે બે ત્રણ તો લબડ્યા જ છી.
દીકરા એવું કળજુગ ના લાવતા દીકરા, એવું ના લાવતા
હા તો અમે કરીએ છીએ જે કરીએ તો.
ના ના, અમે ટોકા નહીં નાખ્યો ચિંતા નહીં કરો.
સો મહિના તમારી નહીં રહેવાનું નાનાની પેલા, પછી સો મહિના મારે રહેવાનું, બરાબર?
દીકરા મોટા.
હમ
જો મને જે સારું રાખશે દીકરા, જેની વહુ ને બધા સારું રાખશો તમે, એના નામ પર બધી મિલકત, તારી માના દાગીના કરોડો રૂપિયાના બધું તમારા નામ પર કરી દઈશ બેટા. ચાલશે ને?
એવું છે ભાઈ, ડોહા આપડા કના રે બરાબર?
હા દીકરા.
ના, મારા કને રે.
મોટું કોણ?
બે તમારી જે મરજી બેટા,
મોટું કોણ?
અડધા દાગીના મને આલ દેજો.
એટલે એવું ના હોય, મોટું કોણ મૂકે બાર મહિના બાર મહિના મારા કને, બાર મહિના તારા કને, આપડે બે વેચી નાખશે તો તને ખબર હું તને તાર ભાગ આલી દે, ટેન્શન ના લેવા.
હમ પણ ની હાલમાં આ ટોકામાં કૂદકો મારો.
તો આથી અમે આ જમીન ખાલી અમે નોમાં કરી આલો કટકો એ કરી નાખીએ ને.
એ તું કરી લે જા. હા જા કરી દો.
હારું તાણે અમે સહી તો કરીએ આ જમીન નો કટકો, પેલું બધું દાગીને એને પસાર થયો કે હાલતા લા લા ડોહા અમે બધું સંભાળી લઈએ બરાબર ના?
પણ સહી નહીં કરી.
તમે આમ વાતે ઘેર આવી જાઓ ને ખાવાનું તો જબરું મળી જાય આજથી.
હા દીકરા.
લા લા એ નનિયા, આપડે જમીન ના ભાગ પાડી દઈએ બે ભયાલ.
હમ એક ચાડો તમારો.
એક કામ વાત વાપર, મોટો કોણ? મોગ હું પાડ્યો.
હમ હમ ઓહો ગાડી.
હા તો આવાજ ભાઈ જો આટલાથી આમ જાય ને એટલી જમીન મારી, આ મકોડો હેડે ના આ કટકું રહ્યું ને એ તારું બરાબર.
હમ હમ પેલો મકોડો હેડે એટલો. હમ ઉલ્લુ બનાવે નહીં ચાલે ભાઈ, ઉલ્લુ બનાવો.
અલ્યા પણ વાત તો અલ્યા પણ વાત પર જો એટલે ડોહી, આ તો ડોહો કે જમીન એકલી છે બરાબર?
હમ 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 હમ
હા જમીન એકલી છે કે ડોશીના દાગીના પડે આપણી માના દસ પંદર તો કિલો છે સોનું બરાબર?
હોવે. હમ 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 નો દો કિલો.
કેટલા કરોડ નું થયું ખબર?
હમ
દસ બાર કરોડ નું સોનું પડ્યું છે ડોહાકાના. હવે જમીન તો ત્રણ કરોડ ની, એટલે એના આપડે હારું હારું રાખવું પડે થાય.
હમ હમ
એટલે જમીન નો કટકો તને ચમ આલુ ખબર?
હમ હમ
એ દસ પંદર કિલો હોનું રહ્યું ને એમાંથી દસ કિલો તારું પાંચ કિલો મારું, બરાબર બરાબર કે એ હું તને આલી દઉં.
હમ હમ
એટલે ડોહાના હારું હારું રાખવું આપડે.
હમ
એટલે એનું આલુ ખાવામાં દૂધમાં ઘી આલો ને ઘી માજી તો ખીર આલો ને ખીર માગો તો ચીડ આલો. લડ ના આ ગાયા વાળું
જો પેલી હોમી ભેંસ દેખાય એ હું લઈ જાઉં, એ હું લઈ જાઉં.
બે હતી
એ ચેડી ઊભી ને તમે લઈ જાઓ.
તો હા તો એમ કરીએ બરાબર.
હા, એ જો મારી બોલાવો બોલાવો મને.
હા હા લડો તાણ ને કરજો
હમ હવે બકરો નું કરશો?
બકરા જ વેચી મારીએ, બાજી રમવા પૈસા નહીં જોઈએ આપણે બેને.
હા હા હા, તો જોઈશે ને.
લડો ના બોલા રોમલાન ફોન કરું તું હાલથી જ ઉભો છે. રોમા તો છી જમીન હવે બે બાર એક મહિના આપડે નોમાં થઈ જા બરાબર. હમ ત્રણ કરોડ એ છે ને બીજા દસ કરોડ છે અમારે કના, તો પંદર કરોડ આપણે ઇન્વેસ્ટ કરી દેવાના બરાબર. હા માર્કેટમાં માર્કેટ આખું હિલા ડાલેંગે એમ તો શું કેવું લ્યા?
હમ
એટલે પચીસ થી પચાસ સાઠ કરોડ આપડે થઈ જાય શેર માર્કેટમાં. ના ના તું એટલા કમાણો કુ? હા તો હું તને વાંચે મારું યાર. હા લેડો લેડો હા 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 લેડો ના આઈ ગયા.
એવું ચિયું કાપતું બી ન ફોન.